હૃદય હૃદયના તાર છે હર્ષિત હર્ષિત હેતવી અને ચહેરો સુસ્મિત સુસ્મિત, રોમ રોમ છે પુલકિત પુલકિત, રોમ રોમ છે પુલકિત પુલકિત. ડિમ્પલ ભટ્ટને હું વિનંતી કરું.
હવે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરીશું. આપનું સ્વાગત અમારો આનંદ, આપની હાજરી અમારી શોભા. તમે આવ્યા હૃદય પુલકિત થઈ ઉઠ્યું, અમારું આંગણું ઉર્જિત થઈ ઉઠ્યું. હું કાર્યક્રમના પ્રેરક શ્રી પુલકિતભાઈ જોશીને વિનંતી કરીશ કે તેઓ મહેમાનોનું શાબ્દિક સ્વાગત કરે. શ્રી પુલકિતભાઈ જોશી.
હું બોલીશ હર્ષ હર્ષ અને સૌએ બોલવાનું છે જય જય, અને જયકારો ખૂબ જબરજસ્ત કરવાનો છે, જેવો આપણે ભારત માતાની જય બોલાવીએ છીએ એ રીતે. હર્ષ હર્ષ આવું ના ચાલે, આખા ગુજરાતમાં સંભળાવવું જોઈએ ને. તમે લોકોએ બધાએ બહુ સારી મહેનત કરી છે તો હર્ષ હર્ષ
જય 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 જય.
હર્ષ હર્ષ ખૂબ જ અદ્ભુત કાર્યક્રમ માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજ, બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ મહેસાણા, અનંતા એજ્યુકેશન ગાંધીનગર, આ ત્રિવેણી સંગમ અને એના ઉપક્રમે બે હજાર પાંચસો ને પચીસ શિક્ષકોનો સન્માન કાર્યક્રમ આપણે કરી રહ્યા છીએ. આપણે સેશન વાઇઝ કાર્યક્રમ કરવાના છીએ. તો એવા આ અદ્ભુત કાર્યક્રમમાં આપણા સૌના લોકલાડીલા શિક્ષણ મંત્રી આદરણીય ડોક્ટર કુબેરભાઈ ડિંડોર સાહેબને આ કાર્યક્રમમાં
મિત્રો, કરતલ ધ્વનિ ચાલુ રાખીએ. સાહેબને ત્રીસ સેકન્ડની કરતલ ધ્વનિ આપીશું, કારણ કે સમયસર શિક્ષકોના કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા.
સર કાલે બાર હતા, સર કાલે બાર હતા, પણ સરે જ્યારે જાણ્યું કે બે હજાર પાંચસો ને પચીસ પર્યાવરણ પ્રેમી શિક્ષકોનું સન્માન થઈ રહ્યું છે, તો ચાલો એ શિક્ષકોને બિરદાવવા માટે આદરણીય મોદી સાહેબનું જે સ્વપ્ન છે કે ગ્રીન ગુજરાત થાય, એ ગ્રીન ગુજરાત બનાવવા માટે આ ગ્રીન ઇન્ડિયા બનાવવું જરૂરી છે, એટલા માટે આપણા સાહેબ અહીંયા આવી ગયા આપણી વચ્ચે. ભારત માતા કી. આદરણીય આપણા મેયર મીરાબેન પટેલ, જેમનું પણ હૃદયના ઉમળકાથી સ્વાગત કરીએ છીએ. બેન સમયસર આવી ગયા હતા આપણા કાર્યક્રમમાં, એટલે તમે નારી શક્તિ જિંદાબાદ. કારણ કે એટલું એમનું પ્રખર વ્યક્તિત્વ છે. હું તો એમની સાથે ઘણા બધા કાર્યક્રમોમાં જોડાયેલો છું, બહુ જ સારું એમનું વક્તવ્ય છે. એવા મીરાબેન પટેલ સાહેબ, એમનું પણ સ્વાગત કરીએ છીએ. આદરણીય જયસિંહ ચૌહાણ સાહેબ, એટલે અમે એમના કાર્યકાળ દરમિયાન આપણે તો બધાને ખબર છે કે જ્યારે પોતે શિક્ષણ મંત્રી હતા ત્યારે આપણે કેટલું બધી આહલેખ જગાડેલી અને ચૌહાણ સાહેબને આપણે ઘણા સાંભળ્યા છે. તો એવા આદરણીય ચૌહાણ સાહેબ. હવે જ રીતે ગજેન્દ્રભાઈ જોશી સાહેબ, શિક્ષણવિદ, આદરણીય એમ કે રાવલ સાહેબ, સુનિલભાઈ ત્રિવેદી, નરેશભાઈ દવે સાહેબ, શૈલેષભાઈ રાજગોર, દીવા સ્વપ્નમાંથી આવેલા પ્રજાપતિ સાહેબ, ભાસ્કરભાઈ ઠાકર, બહુ જબરદસ્ત સંગઠનનું કામ કરનારા આદરણીય ભાસ્કરભાઈ ઠાકર, આપણને જે એને દાન આપ્યું છે એવા રજાકભાઈ ઘાંચી અને સંજયભાઈ રાવલ, ભાવેશભાઈ ઠક્કર, આવા નામી અનામી સર્વેનું ચકલી બચાવો અભિયાનના રજનીશભાઈ, સૌ જિલ્લા સંયોજકો અને સૌનું હું હાર્દિક સ્વાગત કરું છું. થોડી રૂપરેખા સાહેબને કહું તો આ જે કાર્યક્રમ જે છે એ માધવ ચેરિટેબલ ટ્રસ્ટના નેજા હેઠળ થયો. માધવ ચેરિટેબલ ટ્રસ્ટ કપડવંજથી શરૂ થયેલું ટ્રસ્ટ છે, પણ એનો આખો રાજ્યનો વ્યાપ વ્યાપ છે રાજ્યમાં. તો લગભગ આ ચાર પાંચ મહિનાની મહેનત પછી આ આખું આ કાર્યક્રમ આકાર પામી રહ્યો છે. લગભગ પાંચ મહિનાથી આ શિક્ષકો મહેનત કરતા હતા. એ લોકોએ તેત્રીસ જિલ્લામાં જિલ્લા સંયોજકો બનાવ્યા, પછી બસો બાવન તાલુકામાં તાલુકા સંયોજકો બનાવ્યા અને એમાંથી બે હજાર પાંચસો ને પચીસ શિક્ષકોનું આજે સન્માન થવાનું છે. એટલે આ કાર્યક્રમમાં આ બધા જ શિક્ષકો પર્યાવરણ પ્રેમી છે, પ્રકૃતિ પ્રેમી છે. ઘણા લોકોએ એવું કહ્યું કે તમે લોકો બે હજાર પાંચસો પચીસ શિક્ષકોનું સન્માન કરો છો, મતલબ કે એ તો માધવ ચેરિટેબલ ટ્રસ્ટને એવું કહ્યું કે ભાઈ તમે દુનિયાનો મોટો કાર્યક્રમ કરી રહ્યા છો, આખી દુનિયામાં એક સાથે બે હજાર પાંચસો પચીસ શિક્ષકોનું સન્માન થતું હોય તો એવો તો આ પહેલો કાર્યક્રમ છે. તમે ગિનીઝ બુકમાં રેકોર્ડ નોંધાવો ને. એટલે માધવ ચેરિટેબલ ટ્રસ્ટના લોકોએ એવું કીધું કે, અને બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટના લોકોએ એવું કીધું કે ભાઈ અમારે તો ગિનીઝ બુકમાં રેકોર્ડ નોંધાવવો નથી, અમારે તો ચિત્રગુપ્તના ચોપડામાં એવોર્ડ નોંધાવવો છે.
વાહ વાહ સાહેબ.
એટલે આ ચોપડામાં એવોર્ડ નોંધાવવો છે. અમે લોકો આજે તમને ઘણું બધું આપવાના છીએ. જો આ બ્રિજ ગ્રુપ તરફથી તમને ડાયરીને પેન મળવાની છે. ખુલી આપી.
આ જ્ઞાન લાઈવ તરફથી તમને ગુજરાતનો ઇતિહાસ અને સાંસ્કૃતિક વારસો મળવાનો છે. તમને લોકોને શિલ્ડ અને સન્માનપત્રથી આદરણીય ડિંડોર સાહેબના વરદ હસ્તે અને અન્ય મહેમાનોના વરદ હસ્તે અમે સ્વાગત કરવાના છીએ. અમે તમને પંખીનો માળો, ચકલીનો માળો આપવાના છીએ. આ બધા ક્રમની અંદર બધું જ તમને આ બધું વેદ ઇન્ટરનેશનલ સ્કૂલ, સ્વામિનારાયણ યુનિવર્સિટી બધા દ્વારા ચોપડો આપવાના છીએ. એટલે એક પછી એક તમને બધી વસ્તુઓ અમે આપવાના છીએ. ઘણી બધી વસ્તુ છે એટલે હા, અને આ સરસ મજાનું શિલ્ડ અને સન્માનપત્ર તમને આપવાના છીએ. હવે આ પચીસો પચીસ શિલ્ડનું પ્રૂફ જોવા માટે કોઈ મિટિંગ થઈ નથી. આ માધવ ચેરિટેબલ ટ્રસ્ટ, આ બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટના શિક્ષકોએ આ બધું કામ કર્યું છે. અને આજે લોકો હમણાં છોટા ઉદેપુરથી લક્ઝરી આવે છે સાહેબ, છોટા ઉદેપુરથી લક્ઝરી આવે છે, પાટણથી લક્ઝરી આવે છે, આવું અલગ સુરત, વલસાડથી મિની બસ આવી રહી છે. દરેક જણે પર્યાવરણ સંરક્ષણનું કામ એવી રીતે કર્યું કે લોકોએ, આ શિક્ષકો બહુ કરકસર અને બહુ પ્લાનિંગ વાળા હોય સાહેબ, એટલે સીટ એક પણ સીટ ખાલી ન રહે. દરેક જણે ફોર વ્હીલરની અંદર પાંચ સીટના પેસેન્જર કરીને સોલ્જરી કરીને આવેલા છે સાહેબ. આટલું જોરદાર કામ આ શિક્ષકોએ કરેલું છે. આ શિક્ષકોને સાહેબ અમે આજે તમે જે પધાર્યા છો, હું ખરેખર એક મારું તો જો કે મદદનીશ સચિવ છું, પણ મારે કહેવું છે તમને મદદનીશ સચિવ તરીકે દસમા ધોરણની જવાબદારી છે એટલે કે આપણે ગુજરાત સ્ટેટ ઓપન સ્કૂલને પણ મજબૂત કરવું છે. એટલે એક મેસેજ મારે તમને આપવો છે કે જે સાડા બારના બાળકો છે એની ઉંમર પંદર વર્ષની થાય તો એને દસમા ધોરણમાં સીધો પ્રવેશ મળે અને ચારસો જેટલી ચારસો રૂપિયા જેટલી જ ફી હોય એ ફીની અંદર આપણે બાળકોને પાઠ્યપુસ્તકોને બધું આપીએ અને વિદ્યાર્થી ચારસો રૂપિયાની અંદર દસમું ધોરણ પાસ કરે. આટલી સારી યોજના આદરણીય ડિંડોર સાહેબના સાનિધ્યમાં અને મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના સાનિધ્યમાં કરી રહી છે. અમે સર આજે કામ કરી રહ્યા છીએ આ પચીસો પચીસ, અમારો આગળનો ટાર્ગેટ સાહેબ અગિયાર હજાર એકસો અગિયાર શિક્ષકોને
વાહ વાહ.
અગિયાર હજાર એકસો અગિયાર શિક્ષકોને અમારે સન્માનિત કરવાનું છે સાહેબ. અમારે ત્યાં સ્ટેડિયમ ભરવાનું છે. કયું સ્ટેડિયમ ભરવાનું છે ભાઈ?
નરેન્દ્રભાઈ મોદી સ્ટેડિયમ.
એ અમારે સાહેબ ભરવાનું છે. અને અમે અગિયાર હજાર એકસો અગિયારમાં જેવી રીતે પેલા આઈપીએલની ટિકિટના પાસ વેચાતા હોય એવી રીતે આ લોકોના પરિવારના દસ દસ લોકોને બોલાવી અને ત્યાં એક લાખ અગિયાર હજારથી સાહેબ ભરવાનું છે. અને સાહેબ એ વખતે તમારે વચન આપવું પડશે કે તમે આજે આવ્યા છો એ કાર્યક્રમ સાહેબ અચૂક આવજો.
સરસ, સાહેબ શ્રીએ મંજૂરી આપી છે.
અને સાહેબ ભગવાન જો કરાવે અને જો તમે બધા તાકાત આપો આ માધવ ચેરિટેબલ ટ્રસ્ટને, કપડવંદને, બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટને, તો એકત્રીસ ઓક્ટોબરે સરદાર પટેલ જયંતિ ત્યાં ઉજવી દઈએ.
વાહ, ખૂબ સરસ સર,
અને હવે નવી થીમ ઉપર જઈએ, સ્વચ્છતાની થીમ ઉપર જઈએ છીએ. સ્કૂલો બધી નીટ નીટ એન્ડ ક્લીન કરી દેવી છે. નીટ એન્ડ ક્લીન,
સરસ.
સ્વચ્છતા ત્યાં પ્રભુતા, એવી વાત જે આપણા ગાંધી બાપુ કહેતા હતા. એટલે ઓક્ટોબર મહિનાની ઉજવણી એવી રીતે કરીએ. બીજી ઓક્ટોબર આવે છે, એકત્રીસ ઓક્ટોબરે સરદાર પટેલ જયંતિ આવે. બે ગુજરાતના પનોતા પુત્રને આપણે સાચા અર્થમાં શ્રદ્ધાંજલિ આપીએ. દોઢસો વર્ષની ઉજવણી જ્યારે થઈ રહી છે સરદાર પટેલ સાહેબની, તો આપણે આ રીતે આખા કાર્યક્રમને ઓપ આપીએ. તમે બધા સહમત છો? તો બે હાથ ઊંચા કરીને સહમત કરો. ભાઈ, કેમેરો બતાવો, બધાની સહમતિ લઈ લો. કેમેરા પર સહમતિ લઈ લો, બધાની બધાની લઈ લો, સાહેબની પણ લઈ લો, બધાની સંમતિ લઈ લો ભાઈ.
વાહ વાહ, સરસ ભાઈ, કોઈનો હાથ નીચે ન રહે અને કેમેરામેન ખૂબ સરસ સુંદર દ્રશ્ય કંડારી રહ્યા છે.
જે લોકો યુટ્યુબ પર આ કાર્યક્રમ લાઈવ જોઈ રહ્યા હોય એ લોકો પણ પોતાના હાથ ઊંચા કરી દે. જ્યાં યુટ્યુબ લાઈવ ઉપર જે પ્રોગ્રામ જોઈ રહ્યા હોય એ લોકો બી પોતાના હાથ ઊંચા કરી લે.
હા, જય હો, જય હો.
બસ, હવે મારે વધારે બોલવું નથી, વક્તાઓ ઘણા બધા છે અને તમને બધાને બીજા લોકો પણ પાછળથી પાછા આવી રહ્યા છે, એટલે હવે જે મુખ્ય કાર્યક્રમ છે એ તરફ જઈએ. આદરણીય ડિંડોર સાહેબના સ્વાગતથી કાર્યક્રમની શરૂઆત કરીએ છીએ.
ખૂબ ખૂબ આભાર સાહેબ, આપે એવું શાબ્દિક સ્વાગત કર્યું છે કે રોમ રોમ પુલકિત પુલકિત, રોમ રોમ પુલકિત પુલકિત, હૃદયના ઉર છે હર્ષિત હર્ષિત અને હર ચહેરા પર સુસ્મિત સુસ્મિત, હર ચહેરા પર સુસ્મિત સુસ્મિત, રોમ રોમ છે પુલકિત પુલકિત. ખૂબ ખૂબ આભાર સાહેબ.